જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? Riyatiના વ્લોગમાં તમારું સ્વાગત છે. Good morning. અત્યારે ઇનફેક્ટ થયા છે સવારે 4:15 અને હું જઈ રહી છું એક દર્શન કરવા વિથ ફેમિલી. તમને પણ દર્શન કરાવીશ, તો જોડે રહેજો. અત્યારે સવારમાં ઉઠવાની જરૂર નથી, પણ જ્યારે જુઓ ત્યારે કે સવારના 4:15 વાગે અત્યારે જઈ રહી છું મહાદેવના દર્શન કરવા માટે. Stay tune with me. Thank you.
A few moments later.
આજનો દિવસ ખરેખર બહુ જ સરસ છે. અમે લોકો અહીંયા રસ્તામાં ગોંડલ પાસે નાસ્તો કરવા ઊભા રહ્યા, તો અહીંયા એટલી મોટેથી ખોડલ માતાજીની આરતી થઈ, એટલી મજા આવી ને કે જાણે એમ થયું કે બસ બહુ સરસ દિવસ આજે ઉગ્યો છે. એટલે બહુ મજા આવી અમને જબરજસ્ત એકદમ. મને એમ છે કે આમ અડધા કિલોમીટર સુધી અવાજ સંભળાતો હશે, એટલા મોટેથી સ્પીકરમાં આ લોકોએ ખોડલ માતાજીની આરતી કરીને બહુ મજા આવી. સારું ને બાબા, ભગવાનનું નામ લઈને સવારનો તમારો આપણો દિવસ ઉગે, આનાથી મોટી તો શું વાત હોય. ફરી પાછું બાપાનો બોલાવો આવી ગયો છે, એટલે વળી પાછી જાઉં છું. અને મારો આગલો વ્લોગ જેણે જોયો હશે એને ખબર રહેશે બાપાનો બોલાવો એટલે હું ક્યાં જાઉં છું. હમણાં જઈને હાલો દર્શન કરાવું વાલખોડા રામ બાપાની જય. જય જલારામ, જય જલારામ. બાપા બધાને જય જલારામ કે છે ને, જોવે ને એને. જય જલારામ ભાઈ, જય જલારામ. શું તમને કોઈને એવું થાય કે વીરપુરની ધરતી ઉપર પગ મૂકતાની સાથે જ આમ અંદર આમ બહુ મજા આવી જાય એકદમ? મારી પાસે શબ્દો નથી કોઈ, પણ થાય કોઈને તમને પણ આવું?
A few moments later.
આજે તો એટલી મજા આવે છે ને કે વાત જવા દે. શું કામ ખબર છે? કેમ કે હમણાં થોડીક વાર પહેલાં ખોડિયાર માતાજીની આરતી કરી અને અત્યારે અમે અહીંયા હજી તો ચપ્પલ ઉતારતા હતા ને ત્યાં જલા બાપાની આરતી ચાલુ થઈ. એટલે આ તો કંઈક સારા સંકેત બાપા કુદરતના. બાપલીઓ જે કરે એ ઠીક. તો જો કે વીરપુરનો વ્લોગ મેં બીજી વખત હું વીરપુર આવી વ્લોગ બનાવતા બનાવતા, પણ છતાંય દેશ વિદેશમાં રહેતા મારા ભાઈ તથા બહેનો, સ્વજનો, વડીલો બધાને, જે લોકો બહુ ટાઈમથી અહીંયા નથી આવી શક્યા એ લોકોને તો એટલીસ્ટ આશા રાખું છું કે દર્શન થયા હશે, હે ને? તો આપણે અત્યારે જે ગયા હતા ને એ હતા મારા બાપુજી, એટલે કે જલા બાપા. અને હવે જે જઈએ છીએ ને એ છે આપણા બધાયના બાપુજી મહાદેવ, હે ને? કે બાપા?
ઓલા સુરત દાદા ઉગવાના છે કે નહીં? આજે તો જો બધું આવું જ લાગે છે કે હજી આપણે વહેલા છીએ એટલે એવું લાગે છે.
વરસાદ જેવું લાગે છે ને કામ?
હા, વરસાદ જેવું લાગે છે.
એટલું વહેલું નથી કે હજી સુરત દાદા ઉગ્યા ન હોય. કેટલા વાગ્યા લાલા?
7:30 જેવું થયું.
7:15.
7:15. તો હવે સૂર્યોદય ન થઈ જાવ છે?
જવું જોઈએ.
આજે સુરત દાદા મોડા છે ભાઈ.
જો ભાઈ, જા.
You have arrived.
બસ, આ સામે મંદિર.
ક્યાં?
આયરું આયરું, લેફ્ટ હેન્ડ સાઈડ દેખાતું લાગે છે.
હવે ગાડી તો રાખવા દે.
એ વાવ, મંદિર તો જો કેટલું મસ્ત છે. બરોબર.
આ સિદ્ધેશ્વર મહાદેવ આવું સ્વરૂપ કદાચ પહેલી વખત જોયું હશે. આ મંદિરની બહારનો વ્યૂ છે. શાયદ અહીંયા બધું જ આખું રિનોવેટ થાય છે, જ્યાં બધું પાડી રહ્યા છે. એટલે હવે આ છે ને, આ બધું જે પાડે છે ને, મને નથી લાગતું કે હવે પછી ફરી આ બધું જોવા મળે આપણને. એટલે નાની મોટી યાદો આપણે વિડીયોમાં કેપ્ચર કરી લઈએ. જે બધું કામ ચાલુ છે એટલે. ગણપતિ બાપ્પા મોર્યા. જય બજરંગબલી, જય બજરંગબલી, જય હો, જય હો, જય બજરંગબલી. તો આ હતું સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર. ઘણા બધા ભગવાન છે અહીંયા. મનને, ચિત્તને શાંતિ મળે એવી જગ્યા છે અહીંયા. એકવાર અચૂક આવવા જેવું છે. અહીંયા મહાદેવને બધા ગોળ ચડાવે છે અને મેં તો મારા પરિવારમાં બધી જ જગ્યાએ સિદ્ધેશ્વર મહાદેવનું ના પરચાઓ બહુ જ સાંભળ્યા છે, બહુ જ સાંભળ્યા છે અને ઇવન મને પણ ફળ્યા છે. એટલે હું પણ અહીંયા આજે ગોળ ચડાવવા આવી હતી, માથું નમાવા આવી હતી. મહાદેવ મહાદેવ. હા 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 વાહ, કુદરત તારી લીલા, વાહ. આમ તો જો.